Welcome back. બુલેટિનમાં આગળ વધીએ તો મેગાસિટી Ahmedabad ની હવા થઈ રહી છે વધુને વધુ પ્રદૂષિત. શહેરના જુદા જુદા વિસ્તારોમાં પ્રદૂષણ કેટલું છે અને હવા કેટલી શુદ્ધ છે તે જાણવા માટે એર ક્વોલિટી ઇન્ડેક્સ લેવામાં આવ્યું. વાયુ પ્રદૂષણમાં ભારતમાં ટોચના દસ શહેરોમાં દિલ્હી, ગાઝિયાબાદ પછી Ahmedabad ત્રીજા ક્રમે રહ્યું છે. ગુજરાતમાં વાપી, અંકલેશ્વર સહિતના ઔદ્યોગિક વિસ્તારો કરતા પણ Ahmedabad માં પ્રદૂષણ વધુ જોવા મળ્યું. શહેરના અનેક વિસ્તારોમાં હવા પ્રદૂષિત જોવા મળી અને એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો સત્તાવનથી માંડીને એકસો ઓગણસાઠ સુધી જોવા મળ્યું. હવામાં ઝેરી રજકણોનું પ્રમાણ વધતા શ્વાસ લેવો પણ મુશ્કેલ બની જાય છે. આ ઝેરી હવા ફેફસામાં પ્રવેશે તો જુદી જુદી બીમારીઓ પણ થઈ શકે. તો સતત એક્યુઆઈ વધી રહ્યો છે અને સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે સૌથી વધારે પ્રદૂષણની હરોળમાં Ahmedabad ત્રીજા ક્રમે આવ્યું છે. આપણી સાથે ડોક્ટર જોડાયા છે અવકાશ પટેલ. અવકાશભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હવે સૌથી પહેલી વાત તો એ છે કે જીવન ટકાવી રાખવા માટે પાયાની જરૂરિયાત શું છે કે શુદ્ધ ખોરાક, શુદ્ધ પાણી અને શુદ્ધ હવા. હવે આપણે વાત કરવી છે હવાની, તો પ્રદૂષણ એટલું વધી રહ્યું છે. એક્યુઆઈ Ahmedabad માં એકસો સત્તાવન થી એકસો ઓગણસાઠની શ્રેણીમાં આવી રહ્યો છે. સૌથી પહેલા તો કેટલું ગંભીર કહેવાય સ્વાસ્થ્ય માટે અને ખાસ કરીને ફેફસા માટે?
એક્યુઆઈ એઝ પર WHO ની ગાઈડલાઇન્સ હેલ્ધી લેવલ, એટલે કે જે લેવલ સુધી આપણને કોઈને નુકસાન ન થઈ શકે, એ ત્રીસ કરતા ઓછું હોવું જોઈએ. અત્યારના હાલ જે આપણા પાસે જાણકારી છે એ પ્રમાણે એકસો સાહીઠ એકસો સિત્તેર નું એવરેજ એક્યુઆઈ રહી રહ્યું છે. મતલબ કે લગભગ લગભગ માનીને ચાલીએ તો સાત થી આઠ ગણું પ્રદૂષણ અત્યારના આપણા સ્વાસ્થ્યને નુકસાન કરી રહ્યું છે. તો એક સામાન્ય અંદાજો એવું કહેવામાં આવે છે કે અગર કોઈ સિગરેટ પીવે છે તો એ સિગરેટ અગર દિવસની પાંચ પીવે તો એ જે ધુમાડો છે એટલો ધુમાડો અત્યારે આપણે પ્રદૂષિત હવાના માધ્યમથી એમને એમ કંઈ નથી કરી રહ્યા તો પણ દરરોજના શ્વસનમાં લઈ રહ્યા છે.
અવકાશભાઈ, શું લાગે છે તમને, આપણે વાત કરીએ પહેલા ઔદ્યોગિક વિસ્તાર કે વાપી, અંકલેશ્વર એ વિસ્તારોમાં ઔદ્યોગિક વિસ્તાર વધારે છે. Ahmedabad માં જોઈએ તો એ વિસ્તારની સરખામણીમાં એટલી ફેક્ટરીઝ નથી, છતાં પણ Ahmedabad માં પોલ્યુશન વધારે છે.
જી,
તમારા મતે એનું કારણ શું હોઈ શકે?
બેઝિકલી શિયાળાની અંદર જે ઠંડી હવાનું લેયર છે કે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર રહે છે, એ વસ્તુ જે પોલ્યુશન મોટર વ્હીકલથી કમ્બસ્ટિવ ગેસીસ જે નીકળે છે એ ગેસીસને ગ્રાઉન્ડ લેવલ ઉપર પકડી રાખે છે, કે જે રૂટીન કેસમાં ઉનાળા અને ચોમાસામાં નથી થતું. એ વાયુઓ રૂટીન પરિસ્થિતિની અંદર વાતાવરણના ઉપરના લેયરમાં જતા રહે છે, જે આપણા માટે સ્વાસ્થ્યને નુકસાન નથી કરતા. હવે જ્યારે ઔદ્યોગિક વસ્તુઓની વાત કરીએ ત્યારે એ ઔદ્યોગિક લેવલ પર જે ચીમનીઝ બનાવવામાં આવે છે એ એક પ્રીડિફાઇન્ડ હાઇટ ઉપર હોય છે, એટલે ઓલરેડી એ નોર્મલ જે શ્વસન લઈએ એ હવા કરતા ઉપર જ પ્રદૂષણને છોડે છે.
અચ્છા
એટલે શિયાળાની જયારે આપણે પર્ટિક્યુલરલી વાત કરીએ તો શિયાળાની અંદર ગ્રાઉન્ડ લેવલ ઉપર જે બી ધુમાડા વ્હીકલથી નીકળી રહ્યા છે એ ઉપર નહીં જઈ શકવાના કારણે કમ્પેરેટિવલી Ahmedabad માં ટુ વ્હીલર્સ, ફોર વ્હીલર્સની સંખ્યા વધુ હોવાના લીધે પ્રદૂષણનું પ્રમાણ બીજી સિટીઝ કરતા વધુ જોવા મળે છે.
અવકાશભાઈ, આ પ્રદૂષણના કારણે કઈ કઈ બીમારી થઈ શકે?
જી, સો સૌથી સામાન્ય બીમારી જે પ્રદૂષણના કારણે થઈ શકે છે તે છે એસ્થમા, કે જે બેઝિકલી એક પ્રકારની એલર્જી છે કે જેની અંદર આ પ્રકારના કાર્બનના પાર્ટિકલ્સ, ધૂળ, માટી, ધુમાડા, રજકણ અને બીજા જે પણ અત્યારના પ્રદૂષણ ફેલાવી રહેલા દ્રવ્યો છે એ ફેફસામાં જવાથી ફેફસાની નળીઓ ઉપર સોજો આવે છે અને જેના ભાગરૂપે થઈને ઉધરસ, શરદી અને શ્વાસ ચડવું જેવા લક્ષણો જોવા મળે છે. બીજી ગંભીર બીમારી જે આ પ્રકારના પ્રદૂષણથી વધી રહી છે તે સીઓપીડી એટલે કે એમ્ફિસેમા અને અગર રેર બીમારીઓ કે જે ભાગ્યે જોવા મળે છે એમાં ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ અને ફાઇબ્રોસિસ જેવી બીમારીઓ પણ વધતી જોવા મળી રહી છે.
અવકાશભાઈ, હવે જેને પહેલાથી જ અસ્થમા છે અથવા તો શ્વસન તંત્રના રોગોથી પીડાઈ રહ્યા છે, તો તેવા લોકો માટે આ પ્રદૂષણ કેટલું ગંભીર અને તેવા લોકોએ ખાસ શું સાવચેતી રાખવી જોઈએ?
આ પ્રદૂષણ આગમાં જેમ ઘી નાખવાથી આગમાં ભડકો થાય એ જ રીતનું એક્ઝેક્ટ કામ અત્યારનું પ્રદૂષણ પહેલેથી જ અસ્થમા જે પેશન્ટોને છે એ માટે કરી રહ્યું છે. કોઈ પણ પ્રકારના બીજા કારણો વગર માત્ર પ્રદૂષણથી અસ્થમા એક્ઝેસર્બેશન એટલે કે અસ્થમાના એટેકના પ્રમાણ શિયાળાના લગભગ લગભગ દર બીજા દર્દીમાં જોવા મળે છે. અને આ પરિસ્થિતિની અંદર અગર કોઈ સાવચેતી રાખવા માટે કોમન મેસેજ જો બધાને લાગુ પડે એવો જોઈતો હોય તો પીક અવર્સ જ્યારે વ્હીકલ્સ આપણા આજુબાજુમાં હોય છે એવા સમયે આઉટડોરમાં જવાનું ટાળવું જોઈએ. બીજી વસ્તુ, ઘરની અંદર પણ જ્યારે આપણે રહીએ છીએ ત્યારે વેન્ટિલેશન એટલે કે હવાની અવર જવરનું પ્રમાણ જાળવી રાખવું જોઈએ. અને ત્રીજી વસ્તુ કે જે અસ્થમાની મેડિસિન છે કે જે મોટાભાગના કેસમાં એવું કહેવામાં આવે છે કે શ્વાસ જ્યારે ચડે તો જ લેવી જોઈએ, કે જે એક મિથ્યા છે અને એનો રેગ્યુલર ઉપયોગ શિયાળાની ઋતુમાં તો જરૂરથી કરવો જોઈએ કે જેથી કરીને રેગ્યુલર મેન્ટેનન્સના કારણે થઈને અસ્થમાના લીધે ડોક્ટરો પાસે દાખલ થવા માટે દર્દીઓ જતા પોતાની જાતને બચાવી શકે છે.
અવકાશભાઈ, કયા વય જૂથના લોકોએ વિશેષ કાળજી રાખવી જોઈએ?
કોઈ પણ બીમારીની અગર આપણે વાતચીત કરીએ, એ ફેફસાની હોય, હૃદયની હોય કે કોઈ બી હોય, બે ઉંમરના જૂથ એટલે કે બાળકો અને વૃદ્ધો એટલે કે પચાસ સાહીઠ વર્ષની ઉપરના એ લોકોના દરેકના શરીરમાં એક નેચરલ ઇમ્યુનિટી સિસ્ટમ વીક થયેલી હોય. એ કોઈ પણ બીમારીની સામે જ્યારે શરીર લડવાનો ટ્રાય કરે એ એ લોકોમાં કમજોર હોય. સો મોટાભાગે દસ વર્ષથી નાના બાળકો અને પચાસ વર્ષથી ઉપરના વડીલો એટલે કે વૃદ્ધોએ આ પરિસ્થિતિની અંદર સાવચેતીનું પ્રમાણ નોર્મલ પરિસ્થિતિ કરતા વધુ રાખવું જોઈએ.
બિલકુલ. અવકાશભાઈ, આપે ખૂબ જ સરસ માહિતી આપી. વીટીવી ન્યૂઝ સાથે જોડાવા બદલ આપનો આભાર. તો તમે સાંભળ્યું કે આપણી સાથે ફોન લાઈન લાઈવ ડોક્ટર જોડાયા હતા અને જે રીતે Ahmedabad માં પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે તેના કારણે કઈ કઈ કાળજી રાખવી, કેવી સાવચેતી રાખવી તેના વિશે વાત કરી, એટલે ચોક્કસથી તમારે પણ એ બાબતનું પાલન કરવું આવશ્યક રહેશે.